તો ભાવનગરના ઠાંસા ગામમાં અત્યારે જળબંબાકારની પરિસ્થિતિ. ઠાંસા ગામમાં અનેક મકાનોમાં ઘૂસ્યા છે પાણી. ઠાંસા ગામના મંદિરમાં પણ વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે, જાણે કે રોડ રસ્તા ઉપરથી નદીનો ધસમસતો પાણીનો પ્રવાહ વહેતો હોય તે પ્રકારે અત્યારે વરસાદી પાણી ગામમાંથી વહી રહ્યા છે. સંવાદદાતા પાર્થ મજીઠી આપણી સાથે જોડાઈ ગયા છે. પાર્થ, અત્યારે ભાવનગર શહેર, જિલ્લા અને ગ્રામ્ય વિસ્તારમાં કેવા પ્રકારની પરિસ્થિતિ, શું વધુ વિગત આપની પાસે?
જણાવી દઉં, ભાવનગર જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. આજે વહેલી સવારથી જ વરસાદ છે તે વરસી રહ્યો છે. ખાસ કરીને જો જિલ્લાની વાત કરવામાં આવે તો મહુવા અને ગારિયાધાર તાલુકો, આ બે તાલુકા એવા છે કે જે સૌથી વધારે પ્રભાવિત થયા છે. મહુવા તાલુકા અને ગ્રામ્ય પંથકની વાત કરવામાં આવે તો ત્યાં 5 ઇંચથી વધુ વરસાદ થયો છે અને ગારિયાધાર તાલુકાની જો વાત કરવામાં આવે તો ત્યાં 4 ઇંચથી વધુ વરસાદ થયો છે. ખાસ કરીને જે ગારિયાધાર તાલુકાનો જે ભાવનગરથી જોડતો મુખ્ય હાઈવે માર્ગ છે તે હાલ પ્રભાવિત થયો છે અને 3 કલાકથી આ જે હાઈવે રોડ છે તેમને બંધ કરી દેવામાં આવ્યો છે. આ સાથે જ જે ગ્રામ્ય વિસ્તાર હોય છે, જેમાં ખાસ કરીને પરોડી ગામ આવેલું છે કે જ્યાં એક કાર પણ તણાઈ હતી, પરંતુ સમયસર ટ્રેક્ટર દ્વારા રેસ્ક્યુ કરી લેવામાં આવતા આ જે કારની અંદર સવાર લોકો હતા તેમને બચાવી લેવામાં આવ્યા છે. અને બીજી તરફ જે ગામડાઓની અંદર જે ઘરો હોય છે કે તેની અંદર પણ આ પાણી છે તે ઘૂસી ગયા છે. ઠાસા ગામ આવેલું છે કે જ્યાં લોકોનું જનજીવન છે તે પ્રભાવિત થઈ ચૂક્યું છે, જેના કારણે લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. જે વહેલી સવારથી જ આ વરસાદ છે તે વરસી રહ્યો છે અને હાલ પણ અવિરત રીતના વરસાદ છે તે ભાવનગર જિલ્લાની અંદર વરસી રહ્યા છે. બીજી તરફ જો મહુવા તાલુકાનો સૌથી મોટો માલણ ડેમ આવેલો છે કે જે એના 46 દરવાજા છે તે ઓપન કરવામાં આવ્યા છે.
જી પાર્થ, જી જી
આ જ પ્રકારે ભાવનગરની અંદર પરિસ્થિતિ બધી જ જગ્યાએ જોવા મળી રહી છે.
જી પાર્થ, સમગ્ર જાણકારી બદલ આભાર. તો હાલ તો ભાવનગરમાં આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સામાન્ય જનજીવન ઉપર તેની વ્યાપક અસર થવા પામી છે. લોકોના રહેણાંક એકમ સુધી આ વરસાદી પાણીનો જથ્થો અત્યારે જોવા મળી રહ્યો છે. આપણી સાથે સ્થાનિક જોડાઈ ગયા છે, નરેશભાઈ છે. નરેશભાઈ, સ્વાગત છે આપનું એબીપી અસ્મિતામાં. નરેશભાઈ, તમારા વિસ્તારમાં, તમારા ગામમાં, આજુબાજુના વિસ્તારમાં અત્યારે કેવી સ્થિતિ છે અને વરસાદ ચાલુ છે?
હા, વરસાદ હાલ પૂરતી એમ ચાલુ છે, પણ સાર્વત્રિક વરસાદ ચાલુ છે. અત્યારે ધોધમાર વરસાદ જે સવારે 6:30 વાગ્યાનો એક ચાલુ હતો તે અત્યારે હમણાં અડધા કલાક પછી, અડધા કલાક પહેલા ધીમો પડ્યો છે. પણ અત્યારે હાલ પૂરતી પરિસ્થિતિ બહુ ભયંકર છે કે આ ગામમાં ને ગામમાં આ પારથી પેલે પાર જઈ શકાય તેવી પરિસ્થિતિ નથી અને સમગ્ર ગામમાં પાણી પાણી જ છે અને 8 થી 10 ઘરમાં તો પાણી ઘૂસી ગયું છે અને કોઈ પરિસ્થિતિ બહુ જોરદાર આમ ભયંકર પરિસ્થિતિ છે અત્યારે હાલની તકે.
જી નરેશભાઈ, પાણી ઉતર્યા છે ખરા કે હજુ ભરાયેલા છે?
ના, પાણી ઉતરવામાં તો એવું છે, હજી ઉતરવાની શરૂઆત થઈ છે. હજી જે પાણી હતું એમાંથી ખાલી આમ મિનિમમ 6 થી 7 ઇંચ આમ જે પાણી વહે છે એમાંથી 6 થી 7 ઇંચ પાણી ઉતર્યું છે, બાકી કન્ટિન્યુ ચાલુ જ છે. હજી આ પારથી પેલે પાર જઈ શકાય તેવી પરિસ્થિતિ હાલ પૂરતી હજી છે નહીં.
જી નરેશભાઈ, abpasmita સાથે જોડાવા બદલ અને જાણકારી આપવા બદલ આભાર. તો હાલ તો ભાવનગરના ગ્રામ્ય વિસ્તારની આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ.